નમસ્કાર દર્શક મિત્રો હું જેમને નિરંતર તમારી સેવા લેવા ચલોકતા રહી છું કે પ્રયત્ન અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે અમદાવાદ સરદાર પટેલ સમરક્ષ શાહી બાગ ખાતે રાજસ્થાન યુવા મંચ અને સમસ્ત રાજપૂત સમાજ આયોજિત મહારાણા પ્રતાપની જન્મ જયંતિ નિમિત્તે એક શામ એક દેશ કે નામ કાર્યક્રમ રોજાયો હતો આ વિશેષ કવિ સમેલન કાર્યક્રમમાં દેશના જાણીતા કવિ દિનેશ બાવરા, રામ ભદાવર, રોહિત શર્મા, સોનલ જૈન મનકુમાર ગિરીશ ઠાકુર વગેરે કવિઓએ દેશના પ્રત્યેના જુસ્સા ભરે કવિતાઓની જમાવટ કરી હતી આ કાર્યક્રમ વિશેષ આયોજન ભવાની સિંહ શહેર ભાજપના નવનિયુક્ત પેરક શાહ હાજર રહ્યા હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ના મેયર પ્રતિમા બેન જૈન દરિયાપુર વિધાનસભાના ધારાસભ્ય કૌશિક જૈન એલિસ બ્રિજ વિધાનસભા ના ધારાસભ્ય અમિત શાહ ભાજપના પ્રદેશ પ્રવક્તા યજ્ઞ મનેશ દવે નરોડા વિધાનસભાના ધારાસભ્ય પલકબેન કરણી સેનાના રાજ શેખાવત ઉપરાંત વિવિધ રાજપૂત સમાજની સંસ્થાઓના અગ્રણી મહાનુભવો તેમજ રાજસ્થાન યુવા મંચના કાર્યકર્તાઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કવિ સંમેલન આનંદ માણ્યો હતો આ ઉપરાંત એક નાના રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું

તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો લોક સામના